નમસ્કાર મિત્રો, ગુજરાત કોંગ્રેસમાંથી શું વધુ એક નેતા પક્ષ પલટો કરી શકે છે, વંડી ટપી શકે છે? શું મનહર પટેલ વિદ્રોહના રસ્તા તરફ છે, વંડી ટપવાના રસ્તા તરફ છે? શું કારણ હોઈ શકે છે? શા માટે ટ્વિટરમાં, સોશિયલ મીડિયામાં એક સેન્ડલ પર એક ધગધગતું ટ્વીટ કર્યું છે? આ તમામ બાબતે વાત કરીશું આપણે આજના વિડીયોમાં. મનહર પટેલ અને ગુજરાત કોંગ્રેસ, Bhavnagar lok sabha, Botad vidhan sabha, ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા અને તમામ વાતો. વાત એ છે કે મનહર પટેલને ગુજરાત કોંગ્રેસે ઘણું આપ્યું છે ભૂતકાળમાં પણ, પરંતુ આજની તારીખે મનહર પટેલના પેટમાં શું દુખે છે? મનહર પટેલ કેમ અચાનક સીધા રાહુલ ગાંધીની સામે ગયા? મનહર પટેલે રાહુલ ગાંધીને લઈને કેમ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી? આ તમામ બાબત મહત્વની છે. એક તરફ રાહુલ ગાંધી સંસદમાં ભાષણ આપે છે અને બીજી તરફ મનહર પટેલ એક સોશિયલ મીડિયામાં પોસ્ટ કરે છે. 20 જેટલા વર્ષથી ગુજરાત કોંગ્રેસમાં જે છે તેમને મળવાની જરૂર છે, આ પ્રકારનું તેમનું સોશિયલ મીડિયામાં ટ્વીટ પોસ્ટ વાયરલ થઈ રહી છે. આ એ જ મનહર પટેલ છે કે જે સમયે સમયે ગુજરાત કોંગ્રેસની વાત કરતા રહ્યા છે. છેલ્લા લાંબા સમયથી પત્રકાર પરિષદમાં જોવા નથી મળ્યા, પરંતુ વાત એ છે કે આ મનહર પટેલ ગુજરાત કોંગ્રેસમાં એક સારું એવું સ્થાન ધરાવતા હતા. આ મનહર પટેલ કોંગ્રેસની જે વિચારધારા છે તેના પર બોલતા રહ્યા છે. એ પછી સરદાર વલ્લભભાઈ પટેલની અને કોંગ્રેસની વાત હોય કે પછી જવાહરલાલ નહેરુની વાત હોય, ફેક્ટ સાથે તેઓ વર્ષોથી બોલતા રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીને મેણા મારતા રહ્યા છે. પરંતુ અચાનક તેમનું આ ટ્વીટ શું દર્શાવે છે? શું તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જઈ શકે છે અથવા તો કોંગ્રેસમાં અત્યારે નારાજ છે? આપને 2022ની વિધાનસભા ચૂંટણી યાદ હશે. બોટાદથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૂંટાઈને આવ્યા છે ઉમેશ મકવાણા, અને આજ બોટાદ વિધાનસભામાં કોંગ્રેસે ટિકિટ આપી હતી મનહર પટેલને. શું થયું? શું ઉકાળ્યું? કશું ઉકાળી શક્યા નહીં. અમુક હજાર મત લાવીને કોંગ્રેસ ત્યાં ખતમ થઈ ગઈ. બોટાદમાં, બોટાદ વિધાનસભામાં કોંગ્રેસને સન્માનનીય મત પણ ના મળ્યા. બીજા નંબરે ભારતીય જનતા પાર્ટી 80,000 જેટલા મત ઉમેશ મકવાણાને મળ્યા, 77,000 જેટલા મત ભારતીય જનતા પાર્ટીને મળ્યા અને 10,000 આજુબાજુ મત મનહર પટેલને મળ્યા. આ પહેલાની વાત કરું આપને, ભાવનગર લોકસભા બેઠક. ભાવનગર લોકસભા બેઠકમાં ભારતીબેન શિયાળ હતા, તેમને ભારતીય જનતા પાર્ટીએ રિપીટ કર્યા હતા. 2014માં જીત્યા, 2019માં ફરી ટિકિટ આપવામાં આવી અને તેની સામે કોંગ્રેસે ટિકિટ આપી હતી મનહર પટેલને. પરંતુ 2014 કરતા પણ વધુ મત લાવી ભારતીબેન શિયાળ 2019માં જીત્યા.
આમ છતાં પણ 2022માં મનહર પટેલને ટિકિટ આપવામાં આવી બોટાદની, પરિણામ કશું મળ્યું નથી. એટલે કે આ તમામ પરિસ્થિતિ વચ્ચે મનહર પટેલ પ્રવક્તા હતા, પરંતુ થોડા સમયથી એટલા બધા પત્રકાર પરિષદમાં બતાતા નહોતા અને હવે સમાચાર સામે આવી રહ્યા છે કે મનહર પટેલ રાહુલ ગાંધીથી, મનહર પટેલ ગુજરાત કોંગ્રેસથી નારાજ હોય. મનહર પટેલે શક્તિસિંહ ગોહિલને લઈ, ગુજરાત કોંગ્રેસને લઈને લખ્યું નથી, પરંતુ સીધો ટોણો રાહુલ ગાંધીને માર્યો છે. ભૂતકાળમાં આપને યાદ હશે કે જ્યારે કોઈ નેતા વંડી ટપવાના હોય અથવા તો પક્ષ પલટો કરવાના હોય ત્યારે એને એક યોગ્ય સમયની રાહ જોવા માટે કહેવામાં આવે કે તમે રાહ જોવો, અમે તમને એક મેસેજ આપીશું, ત્યારબાદ તમે અમારી પાર્ટીમાં જોડાઈ શકશો. સવાલ એ થઈ રહ્યા છે કે મનહર પટેલને શું આ દિવસની રાહ જોવા માટે કહેવામાં આવ્યું હતું કે પછી મનહર પટેલ વંડી નથી ટપવાના, મનહર પટેલ કોંગ્રેસની વાતો કરતા હતા અને કોંગ્રેસમાં જ રહેવાના છે, બસ આ તો પક્ષની અંદરની લોકશાહી છે જે શક્તિસિંહ કહેતા રહ્યા છે. પરંતુ મનહર પટેલ જેવા નેતા આ પ્રકારનું સોશિયલ મીડિયામાં લખી દે એ ઘણા સવાલો ઉત્પન્ન કરે છે. એક તરફ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે, એક તરફ શક્તિસિંહ ગોહિલ અમદાવાદ રાજીવ ગાંધી ભવનમાં બેઠકો કરી રહ્યા છે, બીજી તરફ તેના જ નેતાઓ તેની સામે પડી રહ્યા છે. ખબર નથી શું થવાનું છે, મનહર પટેલ રહેશે કે જશે, પણ વાત તો એ જ છે, સવાલ તો એ જ છે કે આ મનહર પટેલ શું અન્ય નેતાની જેમ, હાર્દિક પટેલની જેમ, અલ્પેશ ઠાકોરની જેમ, અમરીશ ડેરની જેમ, અર્જુન મોઢવાડિયાની જેમ, સીજે ચાવડાની જેમ, બીજા ઘણા નેતાઓની જેમ ધીરે ધીરે કરતા વંડી ટપી જશે? કારણ કે આ તમામ નેતાઓ પણ શરૂઆતમાં થોડા થોડા નારાજ ચાલતા હતા અને અચાનક તેઓ કમલમમાં જોવા મળ્યા. આ વાત છે, આ મનહર પટેલની પોસ્ટ બાદ એક ચર્ચા છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. શું ગુજરાત કોંગ્રેસના રથમાંથી વધુ એક ભાગ છૂટો પડી રહ્યો છે? શું શક્તિસિંહ ગોહિલની ટીમમાંથી વધુ એક મોટા નેતા છૂટા પડી રહ્યા છે અને મનહર પટેલ છૂટા નથી પડી રહ્યા, તો તેને નારાજગી શું છે, કયા મુદ્દે છે, પેટમાં શું દુખે છે? કારણ કે કોંગ્રેસે તો ઘણું આપ્યું, તમે ન જીતી શકો એ તો તમારો વાંક. અમે મનહર પટેલ સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ મનહર પટેલ ગુજરાત કોંગ્રેસે કંઈ મોટી જવાબદારી નથી આપી છે, આમ છતાં પણ તેઓ અતિ વ્યસ્ત છે અને તેમણે કહ્યું કે તે સમય આવશે ત્યારે જવાબ આપશે. જેમના સુધી વાત પહોંચાડવાની છે તેમના સુધી વાત પહેલા પહોંચી તો જવા દો, એટલે કે તેમની વાત હજુ સુધી ગુજરાત કોંગ્રેસ સુધી પહોંચી નથી. આ વિડીયો બનાવી રહ્યો છું ત્યારે, અને ગુજરાત કોંગ્રેસ તરફથી હજુ સુધી તેમને કોઈ જવાબ નથી આપવામાં આવ્યો, તેમને વિશ્વાસમાં નથી લેવામાં આવ્યા, અથવા તો તેમના પેટમાં જે દુખે છે એ કામ ખતમ નથી કરવામાં આવ્યું, પૂરું નથી કરવામાં આવ્યું, એટલા માટે તેમણે આ કહ્યું હોઈ શકે. તેમણે કહ્યું કે આવનાર સમયમાં ફોનો પણ આપીશ, આવનાર સમયમાં આ બાબતે અમે પત્રકાર પરિષદ પણ કરી શકીએ, બાઇટ પણ આપી શકીએ. એટલે જોવું રહ્યું કે પછી આ પત્રકાર પરિષદ હવે આવનારી મનહર પટેલની વંડી ટપે છે એ બાબતે ના હોય. આવનાર સમયમાં શું થશે એ કદાચ ગુજરાત કોંગ્રેસના અંદરના લોકોને જ ખબર છે મનહર પટેલ રહેવાના છે કે નહીં, અને કદાચ મનહર પટેલને જ નક્કી કરવાનું છે કે આટલા વર્ષો ગુજરાત કોંગ્રેસમાં કાઢ્યા બાદ લોકસભાની ટિકિટ, વિધાનસભાની ટિકિટ મળ્યા બાદ એ પક્ષમાં રહેવું કે પછી અન્ય નેતાઓની જેમ ટાટા બાય બાય કહી જતું રહેવું. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. મનહર પટેલ વિશે, ગુજરાત કોંગ્રેસ વિશે, શક્તિસિંહ ગોહિલ વિશે, રાહુલ ગાંધી વિશે અને આ પોસ્ટ વિશે આપનો અભિપ્રાય આવકાર્ય છે. અમને રાહ રહેશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરજો. મને આપશો રજા. નમસ્કાર.